Lions Club of Tharad City દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના પ્રમુખ ડોક્ટર પ્રવીણસિંહ ચૌહાણની ટીમ દ્વારા બાસઠ જેટલી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી છે, જેની કદરના ભાગરૂપે લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ દ્વારા યોજાયેલી ડિસ્ટ્રિક્ટ એવોર્ડ સેરેમનીમાં એવોર્ડ પ્રાપ્ત થયો હતો. સાથે જ થરાદના બંને ડિસ્ટ્રિક્ટ ઓફિસર ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ અને હેતલભાઈ સોનીને પણ તેમના પોર્ટફોલિયામાં સારી કામગીરી બદલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આમ કુલ મળીને લાયન્સ ક્લબ થરાદ સિટીને ત્રણ એવોર્ડ પ્રાપ્ત થયા છે, જે ગૌરવની વાત છે. લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટી દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ત્રણેય એવોર્ડ બદલ સૌનો આભાર માનવામાં આવ્યો હતો. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.